રામ રામ મિત્રને, કેમ છો બધા? મોજમાં? હું પણ એકદમ મોજમાં. ને હવે આપણે જવાનું છે મારા નાનાના ઘરે, એટલે હવે આપણે જવાનું છે. તો હાલો હવે જાવી.
તો જોવો ગાઈસ, અહીંયા હે ને શું છે ખબર છે? દેશી ટમેટા છે અને જો પપૈયા છે અહીંયા. જોવો તો અત્યારમાં મોર બોલે. અહીંયા આમ જવાનું છે ને, અહીંયા છે. મને બીક લાગે છે આનથી, તો આપણે અહીંયાથી આમ ફરી વયા ગયા છીએ. અહીંયા દેશી ટમેટા નહીં દીપુ?
ઉતારવા આવ્યા છીએ આપણે ગાઈસ. તો હવે આપણે ફટાફટ ઉતારવાનું છે. ભૈલા તારે ઉતારવાના છે.
હું અહીંયા હું જોઉં તો જુઓ ગાઈસ, જો તો ચલો આ તગારી છે, અહીંયા છે, આમ છે, તો ચલો ફટાફટ ઉતાર લેવી. નહીં
ઉતારવા તો પડશે ને, સાફ શેનું કરશું?
કાંઈ નહીં, બીજાનું શેનું કરી નાખશું, ન ઉતારવું નહીં હાલે.
અરે ના રે ના.
તો ચલો ગાઈસ, મણી ઉતારવા એ જો પણ ઉતારે છે.
હમ ફટાફટ ઈને છટા છટી.
છઠ્ઠી
તો તો જો આટલા ગાઈસ ટમેટા થઈ ગયા છે ને વીણી લીધા છે ને આમાં જો બધે ટમેટા હજી છે તે તો હજી આપણે વીણવાના બાકી છે. ભઈલો ટેસ્ટ કરે છે, કેવું છે ભઈલા? મૂક ને.
બહુ મસ્તી ના.
ખાટું મીઠું હે?
હમ
હે તો જો આપણે હજુ વીણવાના છે. આ સાઈડથી કંઈક આટલા ટમેટા છે. જો
માથે પગ દીધી
માથે પગ દીધો, ક્યાં દીધો?
દઈ દેતી નહીં.
દઈ દેતી નહીં એમ કે ને. જોઈ લે, આ બધા ટમેટા જ છે. અને વાં જો શું હે ભેલા વા?
હું હે પપૈયો.
હા, બે મોટા મોટા પપૈયા પાકી ગયા છે અને વાં પણ પપૈયા છે. જો તમને દેખાતા હશે, પણ અત્યારે થોડોક એવો તડકો આવે છે એટલે નહીં દેખાતા હોય. તો ત્યાં તડકો અને ઓલી બાજુ સેવડીને એવું બાજુ છે અને આ બાજુ કપા તવડી ગયો છે. અને ભૈરો ટેસ્ટ કરે છે અને આપણે વીણવાના છે કા. તો જો મેં ગાઈસ ટમેટા ઢોળી નાખ્યા છે, કેમ કે એ હે ને મારે પગ દેવાઈ ગયો તો તો ઢોળાઈ ગયા છે. તો હવે આ બધા ટમેટાને છે ને ગાઈસ હવે આપણે ફરીથી વીણીને પાછા ભરવાના છે. તો હવે ભરી દઈ, કેમ કે એક ચંપલ વાં રહી ગયું અને એક અહીંયા આવી ગયું, આ ટમેટા ઢોળાઈ ગયા. તો હવે ફટાફટ આપણે પેલા ચંપલ પહેરીને ટમેટા હેને વીણી લેવી અને પછી કરી બીજું કામ. તો હાલો હવે આપણે ફટાફટ કરી નાખીએ. આ જો આમાં હલવાઈ ગયું હતું, પછી આમ પગ દીધો, આમ દેવા ગઈ ત્યાં પાછું પડી ગયું છે ને. ગાઈસ ફાઇનલી આ ટમેટા જે કંઈ હતા ને એ આપણે ભરી લીધા છે ને હવે આપણે વીણવાના છે. તો હવે ફટાફટ આપણે ટમેટા વીણી નાખી. જોઈ લો આવા કંઈક ટમેટા છે ને અહીંયાથી હું તોડું છું.
સરસ મજાના બધા ટમેટા આપણે આપણે વીણી લેવી. તો પહેલાં એ પોપૈયું લઈ લીધું છે ને તોડી લીધું છે. અહીંયા હતા, જો અહીંયા ત્રણ છે, બે વાં છે, એટલે પાંચ ને ટોટલ છ.
છ હે.
તો હવે ખાવાનું. અહીંનું લોકેશન જોતા લાગે કે એક નંબર લોકેશન આવે છે. જોવો તો ઠેઠ છેલ્લા લુગણું છે ને, આ બધું લીલું લીલું છે એટલે સરસ મજાનું, જો સરસ મજાનું લીલું છે અને ઘણું બધું લીલું છે. જોઈ લો, બાકી લીલું એક નંબર લીલું છે. આ બધું લીલું છે ને ઓલા પણ આમાં છે તુર, તુર છે. જોઈ લો ગાઈસ, લોકેશન એક નંબર આવે છે. તો હવે આપણે જવાનું છે ઓલી બીજી વાડી છે ત્યાં જીરું વાવ્યું છે ને ત્યાં. જોઈ લો, મસ્તનું વ્યૂ આવે છે ને હવે આપણે ત્યાં જવાનું છે. જો ગાઈસ, આ બધું છે ઘઉં, આ બધા ઘઉં છે ને ઓલી બાજુ છે તુવેર. તો જો ગાઈસ, જીરું કેટલું મસ્તનું છે. આ બધું જીરું છે, લીલું લીલું મસ્તનું જીરું છે. હવે આપણે આમ જવાનું છે. આમ જોઈ લો, ઠે જ્યાં સુધી નજર જાતી હશે ને એ બધું જીરું જ છે ને મસ્તનું લીલું લીલું છે. જોઈ લો, જોઈ લો, જીરું જ છે ને તે જો જીરું જ છે એટલે મને ખબર છે. જો કે કઈ જેટલી મને ખબર છે કે આને જીરું કહેવાય. અને હું ખાઉં છું બોર. અહીંયા આવીને બોર આપણે લઈ લીધા છે. જોઈ લો, હું લેન ઉપર જાઉં, ગાંધી નો કહેવાય કે. જોઈ લો, આપણે જીરું જતા જાઓ, મસ્તનું લીલું લીલું છે. જોઈ લો નજારો, અને પૂતળું બનાવ્યું છે અને પક્ષી ઉડે છે અને મસ્તનું વ્યૂ આવે છે. જોઈ લો બાકી ગાઈસ, જીરું છે અને બીજું શું આવ્યું છે આમાં કઈ ખબર નથી. બીજું તો કઈ નથી લાગતું મને. આ છે કેરીનો આંબો. આ શું છે ને એ નથી ખબર, પણ આવડા આવડા પાન થઈ ગયા છે એના. જોઈ લો અહીંની વ્યવસ્થા. તો જો કઈ જાય, એક જીંજરાનો વેલો છે, ખાલી એક જ છે. તો હવે આપણે દોડીશું. તો આવું કંઈક જીરું છે, જો સરસ મજાનું નીચેથી કેવું મસ્તનું જીરું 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 છે. અને એવા મારા નાના જાય છે. આ બાજુ પૂતળું છે, જે પૂતળું બનાવ્યું છે. એટલે હું જાઉં. પૂતળું છે મારે મારે નંબર જીરો થયું છે ને, હજુ તો નાનું નાનું છે, હજુ થોડુંક મોટું થશે. અને વીવુના આમ નજારો જોતા આમ મગજ તમારું શાંત થઈ જતો હશે. એટલું બધું જીરું જીરું, જ્યાં જાઓ ને જ્યાં સુધી તમારી નજર પહોંચતી છે ત્યાં સુધી નકરું જીરું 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 જ છે. અને આ મારા નાનાની વાડી છે ને ગાઈઝ, આપણે મારા મામાની, મારા બીજા મામા છે તેની વાડી આવી ગયા છે. જો તો એટલે કે મારા બાગુફી છે તેની વાડી, જો ઘઉંના ડુંડા આવી ગયા. અને અહીંયા તે જ્યાં જોજો ને તમને લીલું લીલું લીલું, આ બાજુ છે ધાણા, લીલા લીલા ધાણા છે ગાઈસ, સરસ મજાના. તો જોઈએ કેવું છે કેવું નહીં. ઘઉં તો મસ્તના દેખાય છે. હવે જોઈએ ત્યાં જઈને ભૈરો જો ક્યાંય ઠેઠ આગળ જતો રહ્યો છે, ઊભો પણ નથી રહેતો અમારી વાટે. તો અમે અમારે જવાનું છે, તો જાવી ફટાફટ. તો છે ને ગાઈઝ, આ છે ને ચીણા છે અને ચીણા હજી થયા નથી, પણ નાના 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 છે. તો આ છે ચીણા અને ઓલી બાજુ છે કપા અને દી પણ આથમમાં આવ્યો છે અને ભૈરો જો ક્યાંય ઠેઠ પહોંચી ગયો છે ગાઈઝ. તો જો ગાઈસ, બોવડીમાં કેટલા બધા બોર છે, પણ એકય બોર પાકતું નથી. જ્યારે અમે આવીને ત્યારે તમને બતાવીએ છીએ, પણ એક પણ બોર તો પાકતા જ નથી, કાચા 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 જ છે. તો મોટા બોર છે એટલે જલ્દી પાકતા પણ વાર લાગે. જો રોમઝૂમ ભરે, જ્યાં જોઈને તમને બોર મળતા હશે ને એક પાક્યું છોડી. તો જોઈએ હવે આગળ. અને અહીંયા મધ હતું, હવે તો ખબર નહીં. જોઈ લે વ્યૂઝ. તો આ સાથે જોડીને આજના સોરી આજે આપણે ઘરે, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે આવે છે નીંદર. તો આ સાથે વિડીયોને હું એન્ડ આપું છું. વિડીયો ગમે હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્ર સાથે શેર કરજો. તો બાય બાય. ભઈલો છે એટલે એને રાત્રે ઠંડી ન હોય અને આપણે તો કંઈ પહેર્યું નથી. તો બાય બાય.
તો એ ઠીંગળાય છે રાતે.